મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ઉષ્ણકાલીન સેવામાં એક વધુ વિડીયો હું ઉમેરવા જઈ રહી છું, જે છે સફેદ કલરના જે આપણે જારી અને કુંજા ઉષ્ણકાલમાં આવે છે એના માટે આપણે નેવરો કેવી રીતના વીંટવો. તો આના માટે આપણે એક સફેદ વસ્ત્ર લેવાનું હોય છે, જે આપણા જારીજીના માપનું આપણે કટ કરી લેવાનું હોય છે અને જારીજી પણ થોડા ભીના જ આપણે રાખવાના હોય છે. આ સાથે આપણે જોઈશે એક જારીજીનું જે ઉપરનો ભાગ હોય એ માપની લાંબી સફેદ પટ્ટી અને ઉપર રાખવા માટે ચોરસ સફેદ કપડું. હવે આપણે જારીજીને થોડા ભીના કરી અને આ જે નેવરાનો પટ્ટો છે એને આપણે પાટલી વાળીને ગોઠવતા જઈશું. આવી રીતના નીચે એક થાળી કે ડીશ રાખવાની અને એની ઉપર જારીજી સમાય એવડી નાની કટોરી કે વાટકી.